તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. અમદાવાદના શિવાલયોમાં પણ ભક્તોનું ઘોડાપૂર છે. ચાંદખેડામાં પૌરાણિક શિવ મંદિરમાં ભક્તો ઉમટ્યા છે. ચાંદખેડામાં રામજી મંદિરમાં શિવજીનું પણ વિશેષ મંદિર આવેલું છે, ત્યારે રામ અને શિવના અદ્ભુત મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે.
શ્રાવણ મહિનો બિલકુલ સર્વાંગ સારો છે અને અમારા મહાદેવ છે, જાગૃત છે. સંકલ્પ કરનાર, શ્રદ્ધા રાખે તેનું ફળ તાત્કાલિક મહારાજ આપે છે. મહારાજનો જે ભક્તિભાવ શ્રદ્ધા કરશે એનું પરિણામ સારું મળે છે. અને આજ સુધી આખો શ્રાવણનો સુખ, શાંતિ, આનંદ પસાર થાય બધાનો.
શ્રાવણ મહિનામાં આ વખત બે અમાસ છે. એમાં બપોર પછી એક અમાસ ચાલુ થાય છે અને બીજી અમાસ કાલે છે. એટલે અહીંયા સો વર્ષથી પણ વધારે પૌરાણિક અહીંયા ભસ્મ આરતી, પછી શણગાર આરતી અને ભગવાનનો થાળ, બહુ અલૌકિક આખા યુનિક વસ્તુ છે અહીંયા, જે કોઈ મંદિરમાં નથી થતી એવું અલગ શણગાર આરતી, ભસ્મ આરતી તથા ભગવાનનો થાળ આખો અલગ છે. પછી ભગવાનને જે રાતે પણ અહીંયા ભજન કાર્યક્રમ, સવા સો દીવડાની આરતી થાય છે.